વર્ષોની પરંપરા મુજબ તળાજા તાલુકાના ટાઢાવડથી દ્વારકા પદયાત્રા સંઘ રવાના થયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટાઢાવડ ગામથી દ્વારકા પદયાત્રા સંઘ સ્વર્ગસ્થ વજાભાઈ ભગતની પ્રેરણાથી 27 વર્ષ પહેલા શરૂ થયો હતો અને હજુ પણ દર વર્ષે આ સંઘ પગપાળા દ્વારકા જાય છે. તેવી જ રીતે આજે પણ સંઘ દ્વારકા જવા માટે રવાના થયો હતો. આ સંઘ 27 વર્ષ પહેલા શરૂ થયો હતો અને હજુ પણ દર વર્ષે આ સંઘ ટાઢાવડથી દ્વારકા ભાવિક ભક્તજનો સાથે જોડાઈને અવિરત દર વર્ષે જતા હોય છે. તેમાં હવે અભયસંગભાઈ ચારડિયા તથા લક્ષ્મણભાઈ રાઠોડ તથા રાજાભાઈ ભમ્મર હાજીપર તથા ભૂતાભાઈ ચૌહાણના માર્ગદર્શન હેઠળ આ વર્ષે પણ પગપાળા સંઘ મોટી સંખ્યામાં દ્વારકા જવા માટે રવાના થયો હતો. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, Talaja.